ઝુરા ગામે ભાનુશાલી ગજરા પરિવાર દ્વારા નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. સ્ટોરી બાય માલસી માતંગ, નિરોણા.
મહોત્સવ નવ દિવસની આરાધના કરવામાં આવી છે. આજે ઝુરા ગામે આજે અમે આશાપુરા ન્યૂઝ ચેનલથી પધાર્યા છીએ. આપ શું જણાવશો નવરાત્રિ મહોત્સવ?
મારું નામ નીતિન હરિલાલ ગજરા, રહે ગામ ઝુરા, હાલે માધાપર. અમે અહીંયા છેલ્લા બાર તેર વર્ષથી નવરાત્રિ મહોત્સવ નવ દિવસનું આયોજન દર વર્ષે કરીએ છીએ અને માતાજીના નોરતા હોય ત્યારે બધા ભાવિક ભક્તો બધા અહીંયા હાજરી આપી અને માતાજીની આરાધના કરે છે.
આ નવરાત્રિ વિશે અલગ અલગ આપ શું શું કાર્યક્રમ યોજી રહ્યા છો? નવ દિવસ
નવરાત્રિમાં અલગ અલગ તો બધા કુટુંબિક કુટુંબ જ છે. અમારા અઢાર વીસ ઘર છે ઝુરા ગામમાં, એ હોય અને નિરોણાથી બે ચાર ગામ ઘર અમારા ભાઈઓ ભાઈ છે, અહીંયા આવે છે. અને અમારા આમ ગજરા પરિવારના મૂળ માતાજી આપણે ખારવડિયા ગામ છે અને ઝુરા ગામમાં અમારા દેવસ્થાન આશાપુરા માતાજીનું મંદિર. અમે આશાપુરાનું માતાજીનું મંદિર જૂના જૂના જે તે વખતે જૂનું હતું ને ત્યારે નાની એવી ડેરી હતી. ત્યાર પછી એક ત્રણ બે હજાર નવમાં સંવત બે હજાર પાસઠ તેનું નવનિર્માણ કર્યું અમે. અને ત્યાર પછી આ છેલ્લા તેર ચૌદ વર્ષથી રેગ્યુલર આ માતાજીની આરાધના કરીએ છીએ. નાના બાળકો, નાની છોકરીઓ, બાળાઓને દર વર્ષે કંઈક ને કંઈક ઇનામ આપતા હોઈએ અથવા બધાને રોજ સાંજ સાંજના ભોજન પ્રસાદ, નાસ્તો અને આઠમના દિવસે નિવેદ માતાજીના થાય તો બધા ભાવિક ભક્તો બધા અહીંયા ભેગા થાય છે.
આ વિચાર કેવી રીતે આવ્યો કે આપણે એક નવરાત્રિ મહોત્સવ આપણા પરિવાર માટે યોજીએ?
એ વિચાર તો પહેલાં પરંપરાગત જ વર્ષોથી આપણે હિન્દુ દેવસ્થાનથી વર્ષોથી કરતા આવે છે. પહેલાં પહેલાં પણ આદિ આદિકાળ જમાનામાં પણ આ નવરાત્રિનું આયોજન થતું હતું. ત્યારે કેવું હતું, ત્યારે આ બધા વાજિંત્ર હતું નહીં, પણ નોર્મલ રીતે બધા કરતા. અને અત્યારે આ તો હવે માતાજીની આરાધના છે અને નવ દિવસ માતાજી માટે કાઢી અને માતાજીની આરાધના કરી શકીએ એ માટે બધું અમે વિચારી અને મોટું આયોજન દર દર વર્ષે નવ દિવસ રેગ્યુલર કરીએ છીએ.
પહેલાં પણ અહીંયા નવરાત્રિ થતી હતી ને, તેમાં નાટક બાજતા હતા.
હા, પહેલાં અહીંયા પહેલાં ઘણો ટાઈમ પહેલાં અહીંયા રામલીલા ઝુરા ગામમાં પ્રખ્યાત હતી.
હમણાં કેમ નાટક બંધ થઈ ગયા છે?
ઘણો ટાઈમ વર્ષો પહેલાં બે હજાર એક બેની આજુબાજુ નવરાત્રિ નવરાત્રિ થતી હતી, રામલીલા પણ કરતા હતા. ત્યારે શું સર્વ હિન્દુ સમાજ બધા કરતા હતા. હવે શું છે કે જ્ઞાતિ જ્ઞાતિ વાઇઝ બધા અલગ અલગ સમાજો પોતપોતાની રીતે અલગ અલગ કરે છે, એટલે હવે એનું કોઈ માન જળવાય એમ નથી. અને બધું કાર્યક્રમ પહેલાં જૂને જૂનું હતું ત્યારે બધા કરતા અને બધા પાઠ પાક ભજવતા. હવે આ બધા છોકરા ધંધાના હિસાબે આ બધું કાર્યક્રમ કરી શકતા નથી અને બધી સમાજ વિશે સમાજવાળા પોતપોતાની રીતે અલગ અલગ પોતાનું સમાજનું આયોજન કરે છે અને નવરાત્રિ કરે છે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ.
તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.